સત્સંગી બેનું તમે સાંભળો લો, સત્સંગ
સંગી બેનું તમે સાંભળો રે લો,
કરવી મારે સખુબાઈની વાત જો, વવારું થઈને વાલો આવશે રે લોલ. કરવી મારે
મારે શકુબાઈની વાત જો, વહુવારું થઈને વાલો આવશે રો.
ભગવાન મહારાષ્ટ્રની એક દીકરી સખુ, હા, અને સખુબાઈને સાસરવેલમાં આમ હતી ભગવાનની ભગત, સાધુ સંતો આંગણે અતિથિઓ આવે સન્માન બહુ કરતી. પણ એક દિવસ પરણવા યોગ્ય ઉંમરે પહોંચેલી દીકરીને પરણાવી અને બાપે દીકરીને વળાવી. પરિણા એટલે પ્યારા લાડી ચાલો
લાડી ઓ આપણે દેર,
ઘેર. બાપે દીકરી માથે હાથ ફેરવીને શિખામણ આપી, બેટા જ્યાં જાશો આજથી અમે તારા મા બાપ નથી, જોજે તારા સાસુ તારા સસરા તારા માન બાપ છે. અને સખુબાઈ તો એ સંસ્કારનું ભાથું ભરી અને ગઈ સાસરે. પણ ક્યારેક કઠણાઈ માથા મારતી હોય તો ક્યારેક સાસુ સસરા ભટકાઈ જાય અને એવા ભટકાણા સખુબાઈ પાસે કામ કરાવ્યા કરે, મારે ગાળો દીધા કરે, મેણા માર્યા કરે. એક દિવસ મા બાપ મળવા આવ્યા સખુબાઈને. સખુબાઈની હાલત, દીકરીનું દુઃખ તો ક્યાં મા બાપથી સહન થાય, અને રડે મા બાપ. અને રડતા હતા ને એ મા બાપને સખુના સસરા સાસરિયાઓએ ગાળો દીધી કે તમે કાંઈ શીખવાડ્યું નથી, તમારી જેવી સાવ રોતલ છે, કાંઈક એ કયો એટલે દડદડ કરતા આંસુડા પડી જાય છે, ઢોંગ કરતા સિવાય કાંઈ આવડે છે દીકરીને, બીજું કાંઈ શીખવાડ્યું છે, વાત વાતમાં રડો છે તે, છાના માના હાલતા થઈ જાઓ નહીં આગળ લાકડી લઈને. આમ કરીને સખુના સાસરાએ લાકડીના બે ઘા બાપની ઉપર કર્યા. બાપને ઘા કર્યો અને દીકરીના કાળજામાં વાગ્યો. અરર, પણ છતાં બાપની શિખામણ, હા, માની શિખામણ લઈ અને સાસરવેલમાં જે પરિસ્થિતિ, બહુ કામ કરાવે, બહુ કામ કરાવે, બહુ કામ કરાવે. પણ આ દેશની દીકરીઓ કુએ પડી જતી, પણ કોઈ દી મા બાપના ઘર બાજુ ના આવતી. હા, વાગડમાં રહેલી દીકરીએ પોતાના દાદાને કાગળિયો લખ્યો હતો. દાદા હો દીકરી, દાદા હો દીકરી, વાગડ માનો દેજો રે સઈ, વાગડની વઢિયારણ સાસુ મેળા બોલે રે દાદા.
દાદા હો દીકરી, દાદા હો દીકરી.
આ દીકરીએ બાપને પોતાના દાદાને કાગળિયો કીધું. દાદાને પૂછ્યું કે દાદા બેટા કેવું કામ રહેશે?
ઘરે કામ બહુ રહેતું છે ને? તો કીધું હા બહુ કામ રહેશે. કેવું કામ રહેશે? પછી દીકરીએ લખ્યું કે હું કહું દાદા, નવરી જ નથી થતી. કેમ? હાહુ એવી છે ને, દિયે દડાવે મને, દિયે દડાવે, રાતડીએ કંતાવે રે સહી, પાછલી રે એ પરોઢના પાણી
મોકલે રે દાદા દીકરી, દાદા દીકરી,
દાદા દાદા એને વાગડ માનો દેજો રે સહી, વાગડની વઢિયારણ સાસુ દોયલી રે દાદા
વાગડની વડિયારણ સાસુ દાદા દીકરી, દાદા દીકરી
દાદા. દીકરી બાપને સસર સાસરે બહુ દુખી. પછી તો દીકરીનું દુઃખ. ભગવાન આ જગતની અંદર સૌથી સંવેદનશીલ લાગણીનો ને એકદમ રુજુ, સાવ કોમળ, સૂત્રના તાતણા જેવો જેનો સંબંધ હોય ને તો એ બાપ અને દીકરીનો સંબંધ છે. દીકરી દુખી છે અને બાપને મજા નથી આવતી, આમ પડખા ફરે, નીંદર નથી આવતી. અને એવામાં સંઘ એક આવ્યો, સંઘ આવ્યો અને સખુબાઈને ફળિયામાં પગ મૂક્યો.
આવ્યો રે લો.
મા બાપે રાધે ગોવિંદ કરીને સાધુઓને સમૈયા કર્યા, સન્માન કર્યા, આગતા સ્વાગતા કરીને સાધુઓને પૂછ્યું કે મહારાજ આવો આવો. બહુ સેવા થઈ ગયા પછી સાધુઓએ પૂછ્યું કે હે ભગત, શું? કીધું આપણી ઘરે એક નાની અમથી ઢીંગલી હતી, અમે નતા, અને એ ઢીંગલી અમને પાણી ભરી દેતી, કૃષ્ણ કૃષ્ણ કરતી અમારી પાસે આવતી, અમે ચોકલેટ આપતા, અમે કાંઈ ગોળો આપતા, અમે પ્રસાદી આપતા, એ લઈને અમારા ખોળામાં બેસી જતી હતી. એ નાનું રમકડું કેમ ગયું આ ઘરનું? ત્યારે એના મા બાપને રમકડું એમ કીધું ને ઢીંગલી કીધું, ત્યાં મા બાપની આંખમાંથી દળદળ આંસુ કે બાપા, બાપુ મહાત્મા શું કહું, કેમ? કીધું એ દીકરી તો બહુ મોટી થઈ ગઈ, સમજણી થઈ ગઈ, એને તો પરણાવી દીધી. ઓહો, એમ સારું કર્યું, દીકરી તો પારકી થાપણ કહેવાય બાપા, એ તો એના પોતાના ઘરે જ સારી લાગે, પણ હાહરવેલમાં સુખી તો છે ને, દીકરી એવી હતી તો સુખમાં તો દીધી છે ને. અને જ્યાં સુખમાં દીધી છે એવો શબ્દ સાંભળ્યો અને ઓલા બાપને જાણે કોકે કાંટો માર્યો હોય એવી વેદના થઈ. અને એમ કીધું બાપુ એ જ ઉપાધિ છે, જિંદગીમાં કોઈ દિવસ મેં કે મારી પત્નીએ કે મારી દીકરીએ કોઈનું ખરાબ નથી વિચાર્યું, પણ કોને ખબર કે આ જન્મના કર્મ હશે. આહારવેલ બહુ બહુ એટલે બહુ ત્રાસવાળી મળી છે. મારી દીકરીને મારે, અમને મારે, ગાળું દીધા કરે, એક સુખેથી એક રોટલો મારી દીકરી નથી મળતો. આજે અમે અહીંયા પેટ તો ભરીએ, પણ પેટ ભરીએ ત્યારે હર પલે કોળીએ કોળીએ અમને અમારી સખુ યાદ આવે છે.
કાંઈ વાંધો નહીં, ઉપાધિ નહીં કરતા, અમે પંઢરપુર વિઠ્ઠલનાથના દર્શન કરવા જઈએ છીએ અને દીકરી સખુને ઘરે જાશું, સખુને મળતા જાશું, એના હાહુ હાહારાને હારી શિખામણ દેતા જાહું. અને એ સંઘ સખુબાઈનું ઘર પૂછતો પૂછતો મહારાષ્ટ્રની એ ગામડામાં આવી અને સખુબાઈને ફળિયામાં પગ મૂકીને કોઈએ સરનામું આપ્યું ગયા અને ત્યાં તો હાહુ બેઠી હતી ઓસરીને કોરે. હાહુએ પૂછ્યું છે, હાહુને કીધું, એ માળી માતા રાધે ગોવિંદ, હા આવી ગયા. આવા નવરાવનો જ પાર નથી દુનિયામાં, નીકળી જ પડ્યા છે. અરે બાપા, કાંઈ જોતું નથી, કાંઈ લેવું નથી, પણ આ ગામમાં અમારી એક દીકરી, અમારા ભગતની દીકરીનું ઘર છે, એટલે અમે તો એના બાપ છીએ. દીકરીને ઘરે તો બાપ ગમે ત્યારે આવી ગયા, અમારે કંઈ જોતું નથી, અમે તો દેવા આવ્યા છીએ. પણ સાંભળ્યું છે સખુબાઈ તમારી ઘરે વહુ થઈને આવી છે. કીધું હા આવી તો છે. તો કીધું બેન, બહુ ભાગશાળી હોય ને એને સખુ જેવી વહુ મળે હો. તારા જન્મના પુણ્ય ઉઘડ્યા હોય તો સખુ તારી ઘરે હોય, નકર આવી વહુ ક્યારે મળે અત્યારે? હા હા જોઈ, તમારી જેવા જ બગાડી છે, એક કામ કરતા નથી આવડતું. અરે બાપા, ગાળ દેમાં, અમારી દીકરી એ તો અમારો તુલસીનો ક્યારો હતો. હવે ગાળુવાળા થાવમાં હાલતા થાવ, નકર આગળ પ્રસાદી મળશે. સાધુએ કીધું એમ નહીં, દીકરીના દર્શન કરવા છે, અમે અમારી દીકરીને જોવી છે, મળવું છે. ઉભા રહ્યો, હું આવું એમ કહીને હાથમાં લાકડી લઈ અને સખુબાઈની સાસુ ગયા. સાધુ પગ ડેલી બારે મૂકે ત્યાં તો 3-4 લાકડીઓના ઘા સખુબાઈની સાસુએ કરી લીધા. અને ગામના પાદરમાં એક કૂવો અને કૂવે એક દુબળી કાયાની દીકરી પાણી સિંચે છે. અને ત્યાં સખુબાઈની પાસે જઈ અને સાધુએ પૂછ્યું, બેન થોડું પાણી પાઈશ? સખુબાઈ જોઈ ગઈ કે આ તો પેલા સાધુ છે જે મારી ઘરે આવતા હતા, પણ હવે જો મોઢું દેખાડે તો ઘરે લઈ જવા પડે. એટલે સખુબાઈએ કીધું મહાત્મા ભરી દઉં છું. નીચું માથું કરી અને પાણી આમ પાણી જ્યાં ખોબામાં દીધું અને ખોબામાંથી પાણી લઈ અને સાધુએ જ્યાં મોઢે લગાડ્યું ત્યાં તો ખબર પડી ગઈ કે આ તો આ પાણી ક્યારેક પીધું છે, આવો પ્રેમ આપણને કોકે ક્યારેક કર્યો છે. એટલે કીધું બેન માથું ઊંચું કરીને કે ના બાપુ, અમે કોકની સામું નથી જોતા. કે બેટા કોકની સામું ન જોવાય, બાપની સામું તો દીકરી જોવે. એક વખત માથું અધર કરી જ્યાં સામું જોયું કે બેટા સખુ તું? કીધું હા. આ બાપુ તમે ઓળખી ગયા? કીધું હા. મહાત્મા સાધુ, હવે અમારી ઘરે અગવડતા છે એટલે હું તમને મારી ઘરે ન લઈ જઈ શકું, નહીંતર મારી ઘરે હું તમને જમવા રોકત, પણ આજ અમારી ઘરે અગવડતા છે એટલે તમને માફ કરજો. સાધુએ કીધું તારી ઘરે એની અગવડતા છે એમને ખબર છે. આ દેશની દીકરી પોતાના દુઃખને દાબી, દુઃખને ડામ દઈ અને કહે છે કે હા બાપુ મહાત્મા બધું એમ જ છે, અગવડતા છે. કે ના ના ખબર છે, અમે તારી ઘરે ગયા હતા. અચ્છા, પછી તરત ખબર પડી ગઈ કે મારી ઘરે ગયા હોય એને શું મળે. એટલે સખુબાઈએ કીધું હે મહાત્મા, મારી હાહુએ તમને કઈ કીધું તો નથી? કીધું નથી. વાહ જો અરે અરે અરે, માફ કરજો, હવે મારી સાસુનો સ્વભાવ, મારી સાસુનો સ્વભાવ થોડો ખરાબ થઈ ગયો છે. એ યાદ રાખ સખુ, મહાત્માઓ કહે છે સેવા ગાયની હોય, ગધેડાઓની ન હોય. હા, સેવા કરવાની હોય પણ ગાયની હોય, ગધેડાઓની પૂજા ન હોય. બેટા આની સેવા કરીને શું મળશે? કીધું એ ગમે એમ કે, પણ મારા બાપે કીધું છે કે મારી મા છે, મારા બાપે કીધું છે, મારા મા બાપે મને સલાહ શિખામણ આપી છે, કરિયાવરમાં ભાથું કરીને આપ્યું છે, ગમે એ થઈ જાય દીકરા સાસુની સેવા નહીં ચૂકતી, એટલે મારાથી મારા સાસુને પડતા ન મુકાય. અરે પણ જાત્રામાં હાલ, અહીંયા રહીને તને શું મળશે? કીધું નથી આવવું. કેમ? હું બહાર વહી જાઉં ને મારી હાહુથી બીજું બધું તો થાય, પણ આ પાણી સિંચવું પડે એ મારી સાસુથી ન થાય. તમે વિચારો, આ દીકરીઓ કેવી, કેટલી કેટલી કેટલું સમર્પણ હોય, ત્યાગ કેટલો કરી શકે એ તમારે જોવું હોય તો દીકરીઓ. એટલા માટે આ દુનિયામાં દીકરી જેવું પાત્ર ભગવાન કહે બીજું કઈ હોતું જ નથી. હા, એટલા માટે તો દરેક મા બાપને અંતરમાં કોઈ વાલું હોય, હા, તો દીકરીઓ હોય. હા, અને મારું તો મારા જીવનનું તો મનગમતું પાત્ર. હા, મને બે પ્રસંગો બહુ ગમે. એક પ્રસંગ, એક નાની દીકરીને એનો બાપ જ્યારે ખંભે તેડી અને જતો હોય ત્યારે, અને એક મોટી દીકરીને વળાવતા સમયે બાપ જ્યારે ખંભે માથું મૂકીને રડતો હોય ને, આ બે પ્રસંગ મને બહુ ગમે. બાપ રૂપાળો લાગે જ્યારે દીકરીને મળે ત્યારે. નહીંતર કાંઈ 20 વર્ષની થઈ ગયેલી દીકરી કાંઈ એવી શિખામણ ઉભા રહ્યો તો માંગુ મારા દાદા
પાસે શીખ
હવે કેવી
શીખ રે લાડી હવે કેવા બોલ
ઢોલીડા
તો જબ ક્યા લાડી હાલો આપણે
સખુબાઈ કે હું મારા સાસુ ન મૂકી શકું, મારે એને છોડી ન હોય. અરે સખુબાઈ, મારા ઘરના પાણી કોણ ભરશે? કે તારા ઘરના પાણી ડાકોર વાળો રણછોડ રાય ભરશે, તું અમારી ભેગી હાલ. અને જ્યાં ડાકોર વાળાને સખુબાઈ ભરશે ને, સાધુએ કીધું અમારી ઉપર ભરોસો રાખજે, તારા ઘરના પાણી દ્વારિકાનો નાથ ભરશે, ભરશે ને ભરશે, ઉપાધિ ન કર, તું મારી ભેગી વિઠ્ઠલનાથના દર્શન કરવા આવ્યો, તારા ઘરના પાણી દ્વારિકાનો ઠાકર આવીને ભરશે. કીધું તો જવાબદારી પાણીની દ્વારિકા વાળાની, હાલો હું તમારી ભેગી આવું. અને આ બાજુ વિઠ્ઠલનાથના દર્શન કરવા માટે, ડાકોરના ઠાકોરના દર્શન કરવા માટે સખુબાઈએ સાધુઓની સાથે ડાકોરની વાટ પકડીને વાહેથી દ્વારિકાવાળો લાજ કાઢીને આવ્યો. લાજ કાઢી માથે બેડું મૂક્યું અને પગ મૂક્યો ડેલીમાં. ત્યાં તો પેલી નઠારી સાસુ આવી ગઈ ન ભાઈ, મને એમ હતું કુવામાં પડી ગઈ હશે, મને એમ કે મરી ગઈ હશે, મને એમ હતું ગુજરી ગઈ હશે, પણ તને કાંઈ નહીં થાય, તું મરવાની નથી, તું અમને મારવા આવી છો. હવે ઘૂમટા હેના તાણ્યા છે. સખુબાઈના રૂપમાં રહેલા દ્વારિકાધીશે કીધું, બા, દ્વારિકાનો નાથ આવી નઠારી હાહુને માં કહીશ. હા, નઠારી માહુને એને કીધું, માં બોલવામાં થોડુંક ભાન રાખ ન ભાઈ, એ મારા જીવનનો અભિશાપ છે, આવી ગાળ ન દે મને. હા, આમેય તને ગાળમાં તો કઈ સમજણ પડતી નથી, ઊભી રે. એમ કહી અને લાકડી લઈ અને 2, 3 ને 4 ને 5 ને 7 લાકડીઓના ઘા કર્યા ને વૈકુંઠમાં લક્ષ્મી પાસે સૂતેલો ભગવાન બેઠો થઈ ગયો. કારણ મારા વાહામાં કોઈ ઘા કરે છે. અને ત્યારે લક્ષ્મીજીએ પૂછ્યું કે દ્વારિકાધીશ આમ કેમ બેઠા થઈ ગયા? અને ત્યારે દ્વારિકાધીશે કીધું છે, મારો ભગત હેરાન થાય, મારા ભગત દુખી થાય અને મને નીંદર આવે તો ભગત અને ભગવાનના સંબંધને કલંક લાગે. મારો ભગત જાગતો હોય મને કોઈ દી નીંદર ના આવે.